Welcome back to your favorite channel with your favorite Kunnu. Good morning. Good morning.
Good morning.
Good morning. Good morning. Good morning. Good morning. So અત્યારે વાગ્યા છે રાતના સાડા નવ એન્ડ અમે મૂવી જોવા જઈ રહ્યા છે, જે શાહિદ કપૂરનું દેવા છે. એ મેં તમને કીધું હતું કે જોવા જઈશું, તો ફર્સ્ટ ડે ફર્સ્ટ શો જોવા જઈએ છે, પછી મળીએ. So side effect of marriage, જે રીતના તમને કીધું હતું કે મેરેજ પછી એટલો બધો આઈસ્ક્રીમ ખાધો છે ને આ માણસના લીધે, લાઈફમાં પહેલી વાર પહેલા આવ્યા છે મૂવી માટે. છત્રપતિ શિવાજી.
ખબર પડે છે. હા, ટિકિટ.
अब वो बुरा आदमी था तो उसको मारना भी जायज़ है। पर कई बार हमें अच्छे बुरे और सही गलत के बीच में चुनने में मुश्किल हो जाती है। पता है, किसी ने मुझसे कहा था कि जब अपनों की बात हो तो सही गलत नहीं देखते। मैंने हमेशा से अपनी ड्यूटी को सबसे ज़्यादा अहमियत दी।
સો અત્યારે જસ્ટ મૂવી પતી છે એન્ડ સૌથી પહેલાં તમે રિવ્યૂ આપો.
જવાય જોવા.
બીજું કંઈ?
છેલ્લા સુધી સસ્પેન્સ બહુ સારું હતું.
હમ.
શાહિદ કપૂર બહુ સારો દેખાતો હતો. બસ.
હા, એટલે મેં રિવ્યૂ આપું તો એવું છે કે ઇન્ટરવલ સુધી એમ ખબર પડી જાય કે હા, આવું બધું થવાનું છે, આવું બધું થવાનું છે, પણ જે ઇન્ટરવલ પછી જે સસ્પેન્સ છે ને એ બહુ અઘરું છે. એન્ડ જે લાસ્ટનો જે ટ્વિસ્ટ આવે છે ને એ એક્સપેક્ટ પણ નહીં કર્યું હોય એવું છે. આમ આપણે આમ ગેસ કરી શકીએ છીએ કે આ હશે, આ હશે, પણ લાસ્ટમાં કોઈક અલગ જ નીકળે છે. સો જઈ શકો છો, બહુ મજા આવશે તમને. શાહિદ કપૂરના ફેન હોય તો તો જજો જ. રેટિંગ આપું તો આમ મારા પ્રમાણે સેવન આઉટ ઓફ ટેન. તારા માટે?
સેવન.
ખબર નહીં, રેટિંગ નહીં આપવું, ચાલશે.
આમ થોડું થોડું KABIR SINGH વાળો ફીલ આવતો હતો.
હા, જ્યારે સિગરેટ ફૂંકતો હતો.
હા, એટલે સિગરેટ તો કોમન થઈ ગયું. સિગરેટ એ ફૂકે તો એવું જ લાગે છે કે KABIR SINGH જ છે એવું. એન્ડ આમ થોડો સાયકો ટાઈપનો બતાવે છે, તો એ પણ આમ એના પર એ ટાઈપનો રોલ સૂટ થાય છે, તો મજા આવે છે. બાકી તો મજા આવી, તમે પણ જોવા જઈ શકો છો. લાસ્ટ બ્લોગ હતો આપણો જે મેરેજનો, એટલે શું હતું, લગ્નના ફોટોઝવાળો છે બ્લોગ, એ બહુ સારો રિસ્પોન્સ મળ્યો છે એમ, અને તમને પણ જોવાની બહુ મજા આવી છે, તો એના માટે thank you. And હા, આવતીકાલે કદાચ ફરીથી ફોટો સિલેક્ટ કરીશું, સો કાલનો બ્લોગ પણ કંઈક એવો જ હશે, તો એમાં પણ તમને મજા આવશે. બાકી કોમેન્ટ્સ આપણે વાંચી લઈએ. એડવાન્સમાં હેપી એનિવર્સરી ભાઈ એન્ડ ભાભી, thank you so much. પછી બીજી કોમેન્ટ એવી છે કે તમે બીમાર હોય એવી રીતે વ્લોગમાં વાત કેમ કરો છો, થોડો કોન્ફિડન્સ રાખો, જોરથી બોલો તો મજા આવશે વ્લોગમાં. ઓકે, સો જોર જોરથી બોલીશું આપણે, એમ થોડો કોન્ફિડન્સ રાખીશ. ઓકે,
પણ એવું તો બોલો કે અમે ફોટો સિલેક્ટ કર્યા, ઘરમાં બધા સુઈ ગયા હતા.
હા, એટલે એ તો છે, બાકી તો હા ધીરે ધીરે આમ ઘરે હોય તો ધીરે ધીરે બોલવું પડે ને, બાકી તો નીચે એવું લાગે કે ફાલ્ગુની મારે છે કુણાલને, એટલે ધીરે ધીરે બોલું છું.
અમે ભૂતળાની જેમ જાગતા હતા એટલે ધીમે બોલતા હતા. ઝઘડે છે.
વ્હાઈટ શેરવાની મસ્ત લાગતી હતી, ભાભી પણ મસ્ત દેખાતા હતા. Divya Padiyar, thank you so much. પછી બારિયા માનવ, જોરદાર ભાઈ, મેરેજ ફોટો છે એન્ડ વ્હાઈટવાળી શેરવાની સારી લાગતી હતી, અને પહેલાં કરતાં હમણાં પહેલાં કરતાં હમણાં બોડી વધી ગઈ છે તમારી, thank you.
કેમ વધી ગઈ?
પ્રેમ છે તારો.
પ્રેમ છે કે રીલ વાળું ખાવાનું જોઈ જોઈને બનાવડાવો એ છે.
હા, એટલે જમવાનું પણ વધી ગયું છે, બાકી તો હારો લાગુ છું ને, પણ આમ બોડી વધી ગયું તો. બાકી તો આમ એક્સરસાઇઝ કરવાનું મેં એમ વિચારું છું દરરોજ સવારે કે ઉઠું ઉઠું, પણ ઉઠાતું જ નહીં. પણ હવે સોમવારથી પાક્કું ઉઠીશ. ફાઇનલી આજે મેરેજની ઝલક આવી ગઈ. યસ, ચોઈસ મારી હતી કલર્સની આમાંથી. આ મમ્મીની કોમેન્ટ છે, મેં સવારે જ વાંચી હતી. હા, એમ સો સોરી. આ ફાલ્ગુની, હા, તારા મમ્મીની કોમેન્ટ છે.
કમેન્ટ છે? સોરી, તમારી ચોઈસ હતી એવું.
ચોઈસ મારી હતી કલર્સની આમાંથી એવું, એટલે મેં કીધું સોરી સોરી એવી રીતના.
લાઈક
મને તો આ ફાલ્ગુનીએ કીધું હતું કે મારી ચોઈસ છે, એટલે મેં બોલ્યો. બાકી તું એ કાલે જ.
કાલે કીધું તું? બતાવ. એટલે
ઓકે, શેરવાનીની જે કલરની ચોઈસ હતી એ મારી સાસુ માની હતી અને ફાલ્ગુનીની પ્રિય તમામ મમ્મીની. ડાન્સનો વીડિયો તો બાકી જ રહી ગયો. અચ્છા હા, જે મેરેજમાં જે ઘોડી પર ડાન્સ કર્યો હતો એ વીડિયો કાલે બતાવવાનો રહી ગયો હતો હતો સો આપણે કાલના વ્લોગમાં એડ કરી દઈશું, આવશે એટલે કાલના વ્લોગમાં. તો આજનો વ્લોગ આટલો જ રાખીએ છે. I hope કે તમને આ વ્લોગમાં મજા આવી હશે. જો મજા આવી હોય તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. બાકી તો મળીએ કાલના વ્લોગમાં. કાલના વ્લોગમાં ફરીથી આપણે ફોટો સિલેક્ટ કરવાના છે, તો એમાં પણ મજા આવશે. બાકી તો મળીએ. જય માતાજી, ગુડ નાઇટ, સ્વીટ ડ્રીમ્સ. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, બાય બાય.